કચ્છમાં બનતી વસ્તુઓની દેશ વિદેશમાં ખૂબ માંગ હોય છે, જેમાં હેન્ડીક્રાફ્ટ, બાંધણી, ડોરબેલ, લાખકામ, કચ્છી ભરત, સોના ચાંદીની અમુક કોમની પેટર્નનો પણ ઉપયોગ થાય છે. ત્યારે સરકાર દ્વારા યોગ્ય પ્રોત્સાહન ન મળવાના કારણે કચ્છનો સુડી ચપ્પુ, તલવાર, ઢાલ બનાવતો ઉદ્યોગ મરણ પથારીએ પડ્યો છે. રણોત્સવના કારણે પ્રવાસીઓના કચ્છમાં સારો એવો ધસારો હોય છે, જેના કારણે હોટલ, રેસ્ટોરન્ટ, ટ્રાવેલ્સ અને ખાસ હેન્ડીક્રાફ્ટ સહિતના સારો એવો વિકાસ થયો છે. પરંતુ સુડી ચપ્પુ, તલવાર, ઢાલ બનાવતા કારીગરોનો થોડો પ્રોત્સાહન મળે તેવું ઈચ્છી રહ્યા છે. વાત છે ભુજ તાલુકાના નાના રેહાની. અહીં રાજાશાહીના વખતે આશરે 300 કારીગરો ચપ્પુ, સુડી, તલવાર, ઢાલ બનાવતા હતા. ત્યારે આ વસ્તુઓની માંગ દેશ વિદેશમાં થતી હતી. સાત સમંદર પાર અને મુંબઈ જેવા અનેક મોટા શહેરમાં જ્યાં કચ્છી તેમજ અન્ય કોમ વસે છે, ત્યાં નાના રેહાની વસ્તુઓ અચૂક મંગાવતા હતા અને આ વસ્તુઓ ઘર વપરાશની સાથે ભેટ સોગાદ રૂપે અપાતી હતી. આ અંગેની માહિતી આપતા 7 પેઢીથી આ વ્યવસાયને ટકાવી રાખવા ઝઝૂમતા ઇબ્રાહિમ ગુલામ હુસેન લુહાર પોતાની અને ધંધા અંગેની વ્યથા ઠાલવતા જણાવ્યું હતું કે અમારી 7મી પેઢી આ વ્યવસાય સાથે સંકળાયેલી છે. અમારા વડવાઓ રાજાશાહીના વખતે આ કામ કરતા આવ્યા છે. આ પરંપરાને અમોએ જાળવી રાખી છે. હાલમાં સરકાર દ્વારા તથા ખાનગી ધોરણે મોટા મોટા એક્ઝિબિશન થાય છે, પરંતુ કોઈકમાં જ ભાગ લેવાનું આમંત્રણ મળે છે. મોટાભાગે આ વ્યવસાયથી જોડાયેલા કારીગરો આમંત્રણ મળતું નથી, તો એક્ઝિબિશનમાં ભાગ લઈએ તો જ અમારી માર્કેટિંગ થશે, અન્યથા છેલ્લે આ કારીગરો અન્ય વ્યવસાય તરફ વળી જશે. આ કલાને જીવંત રાખવા માટે ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સામાજિક રાજકીય રીતે સંકળાયેલા લોકો અમારા જેવા બીજા 25 કારીગરોનો હાથ પકડે તો આ વ્યવસાયને જીવંત રાખી શકાય તેમ છે. બીજું, કાચા માલના ભાવો વધ્યા છે અને ચાઇનાથી આવતી આવી વસ્તુઓના કારણે લોકો તે તરફ આકર્ષાયા છે. મૂળ કારણ યોગ્ય માર્કેટિંગનો અભાવ. અમારા જેવા કારીગરોને સરકારમાં અન્ય કલાના કારીગરોને સ્થાન મળે છે, તેવી જ રીતે અમારી કલાને સ્થાન મળવું જોઈએ, તો જ સુડી ચપ્પુ વ્યવસાય ભૂતકાળ નહીં બને. ચાઇનાથી આવતી વસ્તુઓ ઉપર વધુ ટેક્સ અથવા પાબંદી લગાડવામાં આવે તેવી માંગ કરી હતી. ઉલ્લેખનીય છે કે હાલમાં કેન્દ્રીય મંત્રી અને ગુજરાત પ્રદેશ પ્રમુખ CR Patil કચ્છની મુલાકાતે આવ્યા હતા, ત્યારે તેમને ભેટ સોગાદમાં સુડી ચપ્પુ અપાયા હતા અને કચ્છના સાંસદ વિનોદ ચાવડા, જિલ્લા સમાહર્તા અમિત અરોરાએ સારી કામગીરીની નોંધ લઈ અભિનંદન આપતો લેટર આપ્યો હતો.
હું કચ્છ જિલ્લા ભુજ તાલુકાના નાનારા ગામનો કારીગર છું. છુરી, ચાકુ, તલવાર વગેરે બનાવું છું ને અમારો આ ધંધો 7 પેઢીથી છે અને હાલમાં અમારો ધંધો હાલ બુથો થઈ ગયેલ છે. હાલમાં કે ચાઇના વસ્તુ બહાર આવી કે અમારી વસ્તુ છુરી, ચાકુ, તલવાર વગેરેને વધુમાં વધુ ધક્કો લાગ્યો છે. અમારો વધુમાં વધુ મેળા અને પ્રદર્શન એક્ઝિબિશનમાં ભાગ મળતા નથી, તો અમારો ભાગ મળે આ છુરી ચાકુ વેચાણ માટે બહુ અમારો નફો થાય છે. પણ હાલમાં ક્યાં મેળા પ્રદર્શનમાં એક્ઝિબિશનમાં અમને ભાગ મળતો નથી, તો અમને સરકાર વતી અમને ખાસ સરકાર પાસે વિનંતી છે કે અમને આ ભાગ અપાવે તો અમારો ધંધો વધુમાં વધુ ચાલી શકે. હાલમાં અમે અત્યાર સુધી મેળામાં દિલ્હી, બેંગ્લોર, કલકત્તા, ભુજાટ વગેરેમાં લગભગ 25થી વધુ મેળા કર્યા છે રણોત્સવમાં.
પણ હાલમાં એક વર્ષથી અમને કોઈ ભાગ મળતો નથી. આ મેળામાં સુડી ચાકુની વસ્તુ અમારી વેચાણ હસ્તકલાથી બનાવેલી છે. રાજાશાહીમાં અમારો ધંધો બહુ પ્રખ્યાત હતો. દેશ અને વિદેશમાં પણ બહુ પ્રખ્યાત છે. આ રાજાશાહી વખતમાં ખંજર, ઢાલ વગેરે અમારા દાદા બાપા રાજાશાહી શ્રી ખેંગાજી બાવાને બનાવી આપતા હતા. હાલમાં અમારી વસ્તુ આ 100 પીસની તલવાર, ઘરમાં લગાવવાની બધી આઇટમ બનાવી, સુડી, ચાકુ, ઢાલ, તલવાર સેટ બધું આ વસ્તુ અમે બનાવીને હાથથી બહાર વેચીએ છીએ.